સમયને અનુસાર ઝાઝો ટાઈમ લેવાનો નથી. વેલડા પાદર ઊભા છે, હસતા મુખે સગુણાબાને વિદાય આપો એટલે અમારા રજવાડામાં લઈને અમે બિરાજમાન થઈ.
ભલે ભલે વિમાન. સગુણાબા,
હા માતાજી.
દીકરા, આ માયરાની હેઠ તમારા ચાર મંગળ પૂરા થયા છે હો દીકરી. અને સગુણા, માવતરનો આંગણો તજીને દીકરા હાહરિયાની વાટ હાલવાનો સમય થયો છે. સગુણાબા, જે આંગણામાં નાનપણથી તમે રમતા રમતા મોટા થયા છો ને, હવે એ આંગણું તજવાનો વારો આવ્યો છે દીકરા. દીકરી, માંડવાની હેઠ તારી જનતા શિખામણના શબ્દો આપે છે, કાન ખોલીને સાંભળી લેજે કે હાહરિયાની અંદર જીવન કેવી રીતે જીવવું.
હા માં.
સગુણાબા, મારા આંખના રતન, મારા હૈયાના હારલા, તને એટલી શિખામણ આપું છું કે દીકરા હારી શિખામણ હાડલાના છેડે બાંધજે, મોરી શિખામણ હોય તો માવતરિયાની અંદર મેલજે, જેથી કરી હાહરિયાની અંદર કોઈ દિવસ માઠો દી સહન કરવો ન પડે રજપૂતાણી. સગુણાબા, જે ભાગ્યની અંદર હોય તો હવને ભોગવવું પડે છે. મારા રામના રમતા મેલેલા રમકડા છે, જ્યાં સુધી જીવશે દીકરા ત્યાં સુધી રમી લેવું, જીવી લેવું. ભાગ્યની અંદર હોય ત્યાં સુધી ભેગું લખ્યું ત્યાં સુધી જીવતર જીવી લેવું દીકરા. સમય આવે એટલે બળ પોતાના મોટે માર્ગે હાલી નીકળવું પડે દીકરા. આજ વિધિનું વિધાન છે. અને સગુણાબા, શું કામને આટલા કલ્પાત કરો છો દીકરા? દીકરી જન્મે ને ત્યાંથી પારકી લખાઈને આવે હો સગુણા. દીકરી તો પારકું ધન છે, દીકરીના કોઈ દિવસ ઓરતા હોય ને મારા બાળ. દીકરા, મારા બાલ સોયા, એટલે જ કહેવતમાં કહેવાય છે કે દીકરીને ગાયને લાડો દોરે ત્યાં જાય. ઉંમર લાયક થાય એટલે દીકરી પોત પોતાને સાસરી શોભે સગુણા બા. પણ હું જાણું છું કે માંડવાની હેઠ તારા આંખની અંદરથી શ્રાવણ ભાદરવાની જેમ કેમ આહુડા પડી જાય, પણ હું કરીએ દીકરા? હું જાણું કે સગુણા માંડવાની હેઠ એક જવતલિયા વીરની તને કામી રહી ગઈ બાળક કે દીકરા, એક જવતલિયો વીર તારો માંડવાની હેઠ નથી.
દીકરા, કદાચ જો માંડવાની હેઠ એક ઝીણા ઝીણા જવતલ હોમન હાર માડી જાય વીર હોત ને તો તારા ઝીણા ઝીણા જવતલ હોમે પણ દીકરા તારા જનતાના ખોડે એક ખીલકાર કરતો તારો બાંધવ નથી દીકરા. છતાં પણ માં ભગવતી હિંગળાજને એટલી અરજ કરું છું કે યુગો યુગો સુધી માતા મિનટ દે બનાવજે, કદાચ આ ખોળાની અંદર દીકરો આપવાનું ભૂલી જાજે, પણ મારી દીકરી સગુણા આપવાનું ભૂલીશ નહીં. મારી માં ભૂલીશ નહીં. તમારું નામ તો સગુણા છે, એમાંય તમે તો રજપૂતાણી છો ને તંવર કુળના સંતાન છો. રાજપૂતનું સંતાન કોઈ દિવસ રડતું રૂડું લાગે નહીં. સગુણા બા,
જાણું છું માં.
આહુડા લોહી લે દીકરા, કારણ કે હજી તો તારા બાપની ભૂમિ ઉપર ઉભા છો, પોકરણગઢની ધરા ઉપર ઉભા છો દીકરા. જો અહીંયા ને હારીને ભૂકો થઈ જાવ તો હવારનો સૂરજ ઉગે એટલે પિંગલગઢની અંદર જવાનું છે. દલડા કેવી રીતે આંબાળીશ, મનડા કેવી રીતે આંબાળીશ રજપૂતાણી? દીકરા, સુખના વાદળ હંમેશની માટે વંટોળાય તારી માથે તો વૈયા જાહે ને દુઃખના વાદળ છવાઈ રહ્યા હો દીકરા. હારિયાની અંદર ક્યારેક તો તારે એવો માઠો દી આવશે, કપરો દી આવશે કે તારી હાહુ જેઠાણી નણદલના મોઢાની અંદરથી એવું તો કડવું વેણ નીકળી જાય કે સગુણા તમે તો નભાઈ છો. તેથી સગુણા બા પિંગલ ગઢના ખૂણે જઈને બે આંવળા પાણી લઈ જાય, પણ જોજે ઓ પોકરણ ગઢના હિમાળા હમો મીઠ નો મંડાઈ જાય. કારણ કે જો પોકરણ ગઢના કાંગરા હમો મીઠ મંડાઈ જાય ને તો તમારા માવતરને વખડા ગોરનીને બલિદાન દેવાનો વારો આવે જાય.
ના માં.
પિતા અજમલ રાય તારી માતા મીનળબાઈના સુપુત્ર છો, ધ્યાન રાખજો દીકરા.
આ માં.
અને જ્યાં સુધી પોકરણગઢનો હિમાળો પૂરો ન થાય ને ત્યાં સુધી ઘૂંઘટો ઉઘાડીને જોતી નહીં, કારણ કે જો ઘૂંઘટો ઉઘાડીને જોવાઈ જાય ને એની મમતા હે નહીં, માતાનો આહે નહીં દીકરા. માટે ભૂલ કર્યા વગર પોકરણગઢનો હિમાળો પૂરો ન થાય ત્યાં સુધી ઘૂંઘટો ઉઘાડીને જોતી નહીં દીકરા. અને હા સગુણા, પૂરતે પૂરતો કરિયાવર તારા માવતરે કર્યો છે, છતાં પણ દાયજાની અંદર કોઈ પણ કચાશ રહી જાય ને તો તમારા અભાગ્યા માવતરને માફ કરજો
ના માં.
દીકરા. અને સગુણા બા, છેલ્લી વાત મારી યાદ રાખજો કે તમારા કરિયાવરની અંદર આ એક વખડા પણ તારી જનતાએ મૂક્યા છે. દુખડા સહન થાય નહીં.
દેહ ઉપર દીકરા દુખડા સહન થાય ને એને તેથી વખડા ગોરીને દેહના બલિદાન કરજો, પણ જોજે હો રાજપૂતાણી પોકરણગઢ તરફ પાછા ના પડજો.
આમાં
તમારા બાપની પાઘડી ઉપર કલંક ના આપશો સગુણા. ઝેર પીને જીવડા ટૂંકાવજો, પણ તમારા માવતરની દીકરા આબરૂ જાય નહીં. જતી વેળાએ જે દલડાની વાતો છે, મનડાની વાતો છે, વેદનાની વાતો છે, હૈયાના ભેદ ઉકેલતા જાઓ સગુણા. કારણ કે દીકરા નાણું તો તમને અઢળક મળશે, પણ આવું ટાણું માંડવા હેઠ નહીં મળે.
આમાં
માટે દલડાની વાતો કરો, મનડાની વાતો કરે ને પોકરણગઢના પાદરની અંદર હાહર વેડના વેડલા રાજ વઈને જાવ દીકરા. તમારી જનતા તમને ડગલા ભરીને વિદાય આપે દીકરા. અરખેથી દલડાની વાતો કરો સગુણા બા, દલડાની વાતો કરો દીકરા.
પણ ભાઈ મરે ભવહારીએ, અરે રે બેની મરે દઈસ જાય, પણ જેના એ જેના નાનપણમાં માવતર મરે, અરે રે એને ચારે દઈશું ના વાવા.
તને જાજી ખમા મારી સગુણા, તને જાજી જુવાર છે તારી જનેતાની દીકરા.
આવી રૂડી અજવાળી રાત રાસે રે રમવાની સરારે માનારા. આવી રૂડી અજવાળી રાત રાસે રે રમવાની સરારે માનારા.
હે મારી સગુણા, શું કામને આવા માઠા વેણ બોલે તારી જનતાના વલોવાઈ જાય હો દીકરા. આવા આકરા તીર મારો માં દીકરા, આકરા તીર મારો માં.
માતા તમારે દેવું હોય દે દેજો રે. માતા તમારે દેવું હોય દે દેજો, અમારે જાવું બેગડું રે મારા.
માતા દીધા તારી જનની દીધા કાંઈ માતાના આવા દાન. જનની દીધા આવા માતાના જનદાન, લાડકીને હેતે વડાવિયા રે માણારા, લાડકીને હેતે વડાવિયા રે માણારા. જાઓ દીકરા.
બાપુ તમારે એવું હોય દે દેજો રે. બાપુ તમારે એવું હોય દે દેજો, અમારે જાવો રે ગડો રે મારા. આવી રૂડી અજવાળી રાત, રાતે રે રમવાની સરા રે માણારા. આજ દાદા એ દીધા, દાદા એ દીધા દીકરીના દાન, લાડકીને હે તે વડાવિયા રે એ માણારા. ના દીકરી, આવો યાફટ રુદન ન કરો બેટા. હસતા મુખે સાસરે સીધાવો દીકરી, હસતા મુખે સાસરે સીધાવો.
એ વીરા, તમારે દેવું હોય તે દેજો રે. વીરા, તમારે દેવું હોય તે દેજો, અમારે જાવો સાસરીએ રે માણારા.
એ આવે રોડે આંબલિયાની ડાળે, એક કોરે બેની તારો બાંધિયો રે માણારા.
એ વીરાય દીધા, એવા વીરાય દીધા બેની જવતરના દાન, હરકેથી જા બેની સાત રે રે એ માણા જા બેની હરકેથી જા.
બેની તમારે દેવું હોય તે દેજો. બેની તમારે દેવું હોય તે દેજો. અમારે જાવો વેગડો રે માણારા.
છોડો છોડો સૈયારો નાથ રે, છોડો છોડો સૈયારો નાથ,
આવી રૂડી અજવાળી રાત, રાસે રે રમવા
સગુણાબા, ધીમા ડગલા માંડો જાઓ, તમારી જનતા તમને વિદાય આપે દીકરા. વેલાના વસુટા ભવે ભેરા થાય નહીં. અખંડ સૌભાગ્યવતી રહેજો, તમારી જનતાની તમને જાજી જુવાન છે દીકરા.
ના માં,
જો જીવતા હશે તો અવશ્ય ઈશ્વર થકી ભેટો થાય, નહીતર તમારી જનતાના તમને છેલ્લાના પ્રણામ છે,
આવું ન બોલમાં.
છેલ્લા છેલ્લાના પ્રણામ છે દીકરા. જાઓ હરખેથી સાસરે સીધાવો દીકરા, સાસરે સીધાવો.
રોતી છાની રે, તું તો રોતી છાની રે, મારી લાડકી સગુણા બેટા રોતી છાની રે. દાદા રૂવે રે, તારા દાદા રૂવે રે, મારી લાડકી સગુણા તારા દાદા રૂવે રે. ધીમા ડગલે રે બેટા, ધીમા ડગલે રે, મારી લાડકી સગુણા હાલી ધીમા ડગલે રે. વીરો રૂવે રે, તારો વીરો રૂવે રે, મારા કાળજાના કટકા તારો જમતલ રૂવે રે. ધીમા ડગલે રે બેટા, ધીમા ડગલે રે, મારી લડકી સગુણા હાલી ધીમા ડગલે રે.
ઓ મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, ઓ હસતા મુખડે જાજો રે. ઓ વિદાય ટાણે ઓ પંખીડા, ગીત મધુરા ગાજો રે, ઓ ગીત મધુરા ગાજો રે.
ઓ પંખી મેળાની આ છે વાતો, પંખી મેળાની આ છે વાતો, આજ વિખરવાની વેળા રે, ઓ આજ વિખરવાની વેળા રે. ઓ કોણ જાણે ક્યારે પાછા મળશું સાથે ભેળા રે, ઓ મળશું સાથે ભેળા રે. ઓ મુજ દ્વારેથી ઓ પંખીડા હસતા મુખડે જાજો રે, ઓ હસતા મુખડે જાજો રે, ઓ હસતા મુખડે જાજો રે, ઓ હસતા મુખડે જાજો.